મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે ઘરેલું ઉપચાર બનાવતા શીખીશું તે તમારા શરીરના બધા જ સાંધાના દુખાવાને, પછી ભલે શરીરના કોઈ પણ સાંધામાં દુખાવો હોય, પછી ભલે તમારા ગોઠણનો દુખાવો હોય કે પછી ગરદનનો દુખાવો હોય કે પછી કમરનો દુખાવો હોય કે પછી શરીરના કોઈ પણ ભાગમાં તમને સાંધામાં દુખાવો રહેતો હોય, તો આ બધા દુખાવાને કાયમી માટે ખતમ કરવા માટે આ ઉપચાર ઉપયોગી છે. આ એક ઘરેલું ઉપચારને તમે ફક્ત પાંચ જ મિનિટમાં તમારી જાતે જ બનાવી શકો છો અને તમે દરરોજ કોઈ પણ પરેશાની વગર આનો ઉપયોગ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, ખોટો ટાઈમ બગાડ્યા વગર આ વિડીયોને શરૂ કરીએ અને જાણીએ આ એક ખૂબ જ ઉપયોગી ઘરેલું ઉપચાર વિશે. મિત્રો, તમે સાંધાના દુખાવાને એકદમ કાયમી માટે ઠીક કરવા માંગો છો તો સૌથી પહેલાં તમારે એ જાણવું જરૂરી છે તમારા સાંધાની અંદર દુખાવો શા માટે થાય છે. મિત્રો, મહત્વના ત્રણ એવા કારણ હોય છે જે તમારા સાંધાઓમાં દુખાવો કરવા માટે જવાબદાર હોય છે. સૌથી પહેલું અને સૌથી મહત્વનું કારણ હોય છે કેલ્શિયમની કમી. બીજું કારણ હોઈ શકે છે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ હોય છે તે ઘસાઈ ગઈ હોય છે. આ કાર્ટિલેજ એટલે જે સાંધાના ભાગમાં એક કેપ્સ્યુલ જેવી વસ્તુ હોય છે જે તમારા સાંધાને રક્ષણ આપવાનું કાર્ય કરે છે અને સાંધાના ભાગમાં ચીકણો પદાર્થ ઉત્પન્ન કરે છે, જેના લીધે બંને હાડકાઓ હોય છે તે સામે સામે ઘસાતા નથી. ઘણી વખત એવું થાય છે આ કાર્ટિલેજ ઘસાવવા લાગે છે અને તે સાંધાનો ભાગ પણ ઘસાવા લાગે છે અને ત્યાં બંને હાડકા વચ્ચેનો ગેપ પણ ઓછો થઈ જાય છે અને તે સાંધામાં ગ્રીસની કમી થઈ જાય છે. સાંધાના દુખાવા પાછળ આ પણ એક મોટું કારણ હોય છે. ત્રીજું કારણ હોઈ શકે છે ઇન્ફેક્શન. ઇન્ફેક્શન એટલે તમારા સાંધામાં જો ઇન્ફેક્શન થઈ જાય તો તે ભાગમાં દુખાવો અને સોજો પણ થઈ જાય છે. આજે જે ઘરેલું ઉપચાર હું તમને બતાવવાનો છું તેમાં જે પણ સામગ્રી આપણે ઉપયોગ કરી છે તે આ ત્રણ કારણને ધ્યાનમાં રાખીને જ આપણે સિલેક્ટ કરી છે. સૌથી પહેલું આ ઘરેલું ઉપચાર બનાવવા માટે તમારે જોશે મિત્રો તે છે દૂધ. મિત્રો, દૂધ છે તે તમારા શરીર માટે કેલ્શિયમ માટે અને હાડકાઓને મજબૂત બનાવવા માટે કેટલું જરૂરી છે તેનો અંદાજો તમે આ વાત ઉપરથી લગાડી શકો છો કે જ્યારે બાળક જન્મ લે છે ત્યારે તે સમયે તેને ખાલી અને ખાલી કુદરતે એવું બનાવ્યું છે તે ખાલી દૂધ જ પી શકે છે. તેનું કારણ ખાલી એટલું જ છે કે પ્રકૃતિ જાણે છે એક બાળકનો વિકાસ થવા માટે અને તેના હાડકાને વધવા માટે દૂધ જ ખાલી એક એવી સારી વસ્તુ છે જે બાળકને ફાયદો કરાવી શકે છે. બીજી વસ્તુ જે આ ઘરેલું ઉપચારમાં જોશે તે છે હળદર અને આદુ. મિત્રો, હું તમને બે વસ્તુ એકસાથે કહું છું તેનું કારણ ફક્ત એટલું જ છે કે આ બંને વસ્તુ તમારા સાંધાઓની ઉપર એક સરખી જ અસર કરે છે. તમે જ્યારે આ વસ્તુનો ઉપયોગ કરશો ત્યારે આ બંને વસ્તુમાં મળતા બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવાનાશક ગુણધર્મોના લીધે તમારા સાંધાના અંદરના સોજાઓને દૂર કરશે અને ત્યાંના દુખાવાને પણ ઘટાડવાનું કાર્ય કરશે. તેની સાથે જ એક મહત્વની અસર જે આ બંને વસ્તુને ઉપયોગ કરવાથી થશે તે છે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ ઘસાઈ ગઈ છે તે કાર્ટિલેજ રિપેર થવા લાગે છે અને તે ભાગમાં ગ્રીસ પણ વધવા લાગે છે, જેના પરિણામે તમારા સાંધા મજબૂત બને છે અને તમને દુખાવાની સમસ્યામાં અને આર્થરાઇટિસની સમસ્યામાં ઘણી બધી રાહત મળે છે. શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે આપણા સાંધાની અંદર કાર્ટિલેજ શા માટે ઓછું થાય છે અને શા માટે આ ઘસાવા લાગે છે? મિત્રો, ઘણા બધા કારણો હોઈ શકે છે, પરંતુ તેમાંથી બે એવા મહત્વના કારણ છે કે લગભગ પંચાણું ટકા લોકોમાં જોવા મળે છે. પહેલું કારણ છે તમારું વજન પ્રમાણમાં વધુ છે અને બીજું એક મહત્વનું કારણ હોય છે તમારા શરીરની અંદર કોલેજનનું પ્રમાણ ઘટી જવું. કોલેજન એક એવું પ્રોટીન છે જે કાર્ટિલેજને બનાવવાનું કામ કરે છે. તમારું જે કાર્ટિલેજ છે તેનો નેવું ટકા ભાગ કોલેજનથી જ બને છે. ઉંમર વધવાની સાથે સાથે જ ઘણી વખત આપણા શરીરમાં કોલેજનનું પ્રમાણ ઘટવા લાગે છે અને તેનું ઉત્પાદન પણ ઘટી જાય છે અને તેના લીધે જ આ જે સાંધાના કાર્ટિલેજ છે તે નબળા પડવા લાગે છે. એટલા માટે જો ઉંમરના હિસાબે તમને સાંધાના દુખાવા થવા લાગ્યા હોય તો એવા કિસ્સામાં તમારે ખોરાકમાં એવી વસ્તુઓ ઉમેરવી પડશે જેના લીધે તમારું શરીર કોલેજનના ઉત્પાદનને વધારવા લાગે. એક એવી વસ્તુ છે કે જે તમારા શરીરમાં ખૂબ જ સરસ કોલેજનનું પ્રમાણ વધારે છે અને તે છે લીલા પાંદડાઓવાળા શાકભાજીઓ. જેટલા પણ લીલા પાંદડાઓવાળા શાકભાજીઓ છે તે ખૂબ જ સારા પ્રમાણમાં કોલેજનનો સ્ત્રોત હોય છે. અને સાથે જ તમે ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો, બ્રોકલીનો પણ ઉપયોગ કરી શકો છો. નોનવેજ ફૂડમાં પણ કોલેજનનો સારા પ્રમાણમાં સ્ત્રોત હોય છે અને જેટલા પણ દરિયાઈ ખોરાક હોય છે તેમાં પણ કોલેજનનો સ્ત્રોત સારા પ્રમાણમાં હોય છે. તો આ બધી વસ્તુનું તમે રેગ્યુલર સેવન કરશો તો તમારા શરીરમાં કોલેજનની કમી ક્યારેય પણ નહીં થાય. આની ઉપરાંત ઘણા બધા માર્કેટમાં કોલેજનના સપ્લિમેન્ટ પણ મળે છે. જો તમારા શરીરમાં કોલેજનની ઘટ હોય તો તે તેની પૂર્તિ કરે છે અને આ ટાઈપના સપ્લિમેન્ટ તમને જ્યારે ડૉક્ટર લખી દે પછી તમે તેનો ઉપયોગ કરો છો તો તમને સાંધાના દુખાવા અને આર્થરાઇટિસમાં ઘણી બધી રાહત રહે છે. ત્રીજી વસ્તુ આ ઘરેલું ઉપચાર માટે તમારે જોશે તજ.
જેને હિન્દીમાં દાલચીની પણ કહે છે. તજની અંદર પણ બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવા નાશક ગુણધર્મો હોય છે. તજના સેવનથી તમારા સાંધાના કાર્ટિલેજમાં વધારો થાય છે અને સાંધામાં ગ્રીસ કરવાનું કાર્ય કરે છે, જેના લીધે તમને સાંધાના દુખાવામાં પણ ઘણી રાહત રહે છે. ચોથી વસ્તુ તમારે આ ઉપચાર માટે જોશે તે છે કાળા મરી. કાળા મરીની અંદર પણ બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવા નાશક ગુણધર્મો હોય છે, તો આનો રેગ્યુલર ઉપયોગ કરવાથી પણ તમારા સાંધાના દુખાવામાં ઘણી બધી રાહત રહેશે. આ ઘરેલું ઉપચારને તૈયાર કરવો પણ સાવ સહેલો છે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે અને તેને ઉકળવા માટે ગેસ ઉપર રાખી દેવાનું છે. જ્યારે આ દૂધમાં ઉફાણો આવવા લાગે ત્યારે તમારે તેમાં નાખવાનું છે એક ચમચી છીણેલું આદું અને સાથે જ અડધી ચમચી હળદર પાવડર અને એક ટુકડો તમારે તજનો નાખવાનો છે. જો તજનો પાવડર હોય તો પાંચ ચમચી તજનો પાવડર નાખવાનો છે અને સાથે જ તમારે આની અંદર ત્રણથી ચાર કાળા મરી નાખવાના છે. કાળા મરીને ખાંડણીમાં પાવડર જેવું કરીને નાખવાનું છે. તેની સાથે જ આ બધી વસ્તુને સારી રીતે ઉકાળી લ્યો. ત્યાં સુધી આ દૂધને ઉકાળવાનું છે જ્યાં સુધી દૂધ એક ગ્લાસમાંથી પોણો ગ્લાસ ન થઈ જાય. અને જ્યારે દૂધ ઉકળીને પોણો ગ્લાસ થઈ જાય ત્યારે તેને બીજા વાસણમાં ગરણીની મદદથી ગાળીને કાઢી લ્યો અને દરરોજ દિવસમાં એક ટાઈમ તમે આને જરૂર પીવો. આની અંદર તમે ઈચ્છો તો સ્વાદ માટે થોડુંક મધ પણ નાખી શકો છો અથવા તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમને ડાયાબિટીસ હોય તો મધ અને સાકર ન નાખતા. અને આવી જ રીતે આનું રોજિંદુ સેવન કરવાનું ચાલુ કરી દો. આ ઘરેલું ઉપચારને મિત્રો તમે જ્યારે ટ્રાય કરશો ત્યારે પ્રથમ દિવસથી જ તમને રાહત મળવાનું શરૂ થઈ જશે અને તમને દુખાવામાં અને હલનચલનમાં જે પણ તકલીફો આવતી હતી તે ઓછી થવા લાગશે. એકવીસ દિવસ સુધી તમે રેગ્યુલર આ ઘરેલું ઉપચારનો પ્રયોગ કરશો તો તમને ઘણું સારું પરિણામ મળશે અને મને વિશ્વાસ છે તમારી તકલીફ નેવું ટકા સુધી ઓછી થઈ જશે. હવે વાત કરીએ આ ડ્રિંકને તમારે કયા સમયે લેવાનું છે, તો આ ડ્રિંકને તમારે સવારે નાસ્તો કર્યા પછી એક કલાક પછી લેવાનું છે અથવા તો રાત્રિના સમયે પણ તમે આ ડ્રિંકને લઈ શકો છો. નાસ્તો અથવા જમ્યા પછી તરત જ આ ડ્રિંકને નથી લેવાનું. ખોરાક લીધા પછી એક કલાક પછી જ આ ડ્રિંકને લેવાનું છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.